Yatradham Ambaji ખાતે આગામી 12 સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમનો મહામેળો યોજનાર છે, ત્યારે મેળામાં ઉમટી પડનાર લાખો પદયાત્રીઓને અંબાજીના બજારોમાં અવર જવર માટે કોઈક મુશ્કેલી ના પડે તેમજ સાથે મેળા દરમિયાન અધિકારીઓના વાહનો પણ અવરજવર કરતા હોય છે, તેવામાં કોઈક હાલાકી ના પડે એ માટે અકસ્માત જેવી ઘટના ના બને તેને લઈને તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી, ambaji ગ્રામ પંચાયતના વહીવટીદાર સહિત અન્ય અધિકારીઓને સાથે રાખીને અંબાજીના બજારોમાં ગેરકાયદેસર અને નડતરરૂપ હોય તેવા દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી, જેમાં નાના મોટા લારી ગલ્લાઓ, ઓટલાઓ પણ જેસીબી પર દૂર કરાયા હતા. જ્યારે પંચાયત કચેરીની પાસે જ વર્ષોથી દબાણમાં બનાવેલું તોતિંગ પતરાના બાંધકામને તોડી પાડ્યું હતું. આ દબાણ હટાવવાની કામગીરી દરમિયાન લોકોના ટોળે ટોળા પર ઉમટી પડ્યા હતા.
ગુજરાતભરમાંથી લાખો લોકો પગપાળા ambaji ખાતે આવતા હોય છે, તો લોકોને અડચણરૂપ ન બને ચાલવામાં અને લોકોને દબાણ ના થાય તેમજ ટ્રાફિકની પણ વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જે મંદિરને જોડતા રસ્તાઓ છે ગામતળના, તે ગામતળના રસ્તાઓ પર વેપારીઓ દ્વારા કેબિન, ગલ્લા કે અન્ય કાઉન્ટર મૂકીને જે દબાણ કરવામાં આવેલ હતું તે દબાણ દૂર કરવામાં આવેલ છે અને મોટાભાગના વેપારીઓએ ખૂબ જ સારો સહકાર આપીને પોતાનું દબાણ સ્વેચ્છાએ દૂર કરેલ છે અને જે જગ્યાએ જેમણે સ્વેચ્છાએ દબાણ દૂર નથી કર્યું તે અમે તંત્ર દ્વારા કાર્યવાહી કરીને દબાણ દૂર કરેલ છે.
50 વર્ષ જૂનું પણ એક દબાણ દૂર કરવામાં આવ્યું છે.
હા, એ જે વર્ષો જૂનું એક દબાણ હતું તે પણ અમે દબાણ દૂર કરીને જગ્યા ખુલ્લી કરેલ છે.